જે મુખ અમલનો ચાખિયો અન તોરીને ખેંચ્યો તંગ. દરબાર, જેને પુરુષનો અવતાર મળ્યો હોય અને ડાયરાની માલિક પર કોઈ દી કહુંબાની અંજળી ન લીધો હોય, કર્યું કહુંબો મીઠો ન કર્યો હોય, જે મુખ અમલનો ચાખિયો અને તોરીને ખેંચ્યો તંગ. જે પુરુષે કોઈ દી ઘોડામાંથી પલાણ નથી માંડ્યું, ઘોડાનો તંગ નથી લીધો, એને એની અર્ધાંગના પત્ની શું કહે છે કે જે મુખ અમલનો ચાખિયો અને તોરીને ખેંચ્યો તંગ, અરે ફટ અલુણા સાહેબા તોળે કી સોપાવું અંગ, અને અંગ કેમ આપું?
ભેગી થઈ હોય ત્યારે કાઠિયાવાડી ઘોડા માટે બોલવું હોય તો કે ભલ ઘોડા વલ વાંકડા અને હલ બાંધવા હથિયાર, કે ભલ ઘોડા વલ વંકડા અને હલ બાંધવા હથિયાર, અરે ઝાઝી ફોજમાં દીકમું ઈ તો મરવું એક જ વાર.
તો ઘોડાને ઘી પાતે અને કામણ કર ગ્રહીએ ના, પણ ચમકીવા દી ચડે તેથી પાયરકા પોતાના કરે. એમ લાંબા પલ્લે ચેતક અશ્વ મંડળી આજ જ્યારે સન્ડેની રાઈડ માટે નીકળી હોય અને આ કાઠિયાવાડી અશ્વો આપણું ઘરેણું જેને કહી શકાય, પણ કાઠિયાવાડના અશ્વો છે કેવા કે પાગા નાખતા રકાબ કવિ ધાગ ધાગા પરી ભાગા યાગા જાવે નાહી ભાગા મૃગુણા હિયાજ, પતા તો તોપ કા ગણેગા તારી ભાગા હાથ જાય ના તો રીઝા રગર હેનારા હારા ભેરાજ રૂમા ઝુમા ઠુમા ઠુમા તરી ખેળા જેમ રમે અને ધળંતે ઘટાક માથે જાણ છૂટા તીર ચાસરા ઉર હિચોડા કાન સોરી જરા સોય અને સમંપે ગેરસા ઘોડા વાલેરા સધીર દેખો પલ્લે લાંબી સેરી ફૂલ વેરી નાખ ડાબા હેરી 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 જુએ ત્રિયા કાંધ અનેરી અનેરી ઘોડા વાહ તેરી ગતિ આજ સોનેરી સમાપે તરી બિયાવેરી સાલ પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા પરી ભાગા અને આગા જાવે નાહી ભાગા મૃગુણા હી આજ.
એ બધું આમાં એવું જ હોય, તને બહુ ખ્યાલ ન આવે તો બોલવું નહીં.
આટલું લે છે પઈ લેવા ઝીણા ઝીણા કટકા હું કેમ કરું? હવે કહી દીધું એટલે.
ભૂલાઈ જાય.
ગામ આપણે આમ સીડ્યા ફળિયા.
2 કિલોમીટર ગામ નહોતું આવ્યું? 2 કિલોમીટર.
કરો આગળ કરો, ધીમે ધીમે. આપણી છે ને ત્યાં સુધી રાખો. કઈ આગળ. એ
ઊભી રાખજો આપણે વાંકમાં ને એમાં જોઈ. પટેલ બાકી નો રેવા જો. ધીરે ધીરે આવી ગયા, જાવ જો.
આગળના Ghoda લેવા છે.
હા.
હાલો, કા આંકવા કા આંકવાઈ ગયો.
ના ના, હા, આવી ગયો. કે હાકો હાકો હાકો. ધીરે ધીરે.
અને ઓલા ભેરવા જેવું મોટું આવે.
એ
હા, ઓલા ભેરવા જેવું મોટું આવે.
હા, અહીંયા ભેગા થાય ને ઉભા રહી જાવ અહીંયા.
એને 30,000 જેવા.
હા, એ ભલે કે તમતાર મને ખબર હોય.
જાઓ જો આગળ જાજો.
એ જે હારા ઉભા રે.
માથે ચડી જાવ એક જણો.
વિડીયો વાળા માન નથી.
હમ. હે
હા ચાચી, હા.
જોજો તાશી આપણને નો હીટી દે.
પાછી આને લહરીને પડે નહીં કે
ભાણભા, તમારી ગાડી ન મારતી ને પાછા વાતો કરતા કરતા
આ તો મારે નવી છે આજ.
તો ઠેક ના ઠોકરજો અમને વિડીયો ઉતારતા ઉતારતા.
ઓય ધીમે પાછળ રાખો ને હું.
ના ના ભાઈ.
ટોપો પહેરવો.
હે, જોવે છે.